વાંકાનેર નગરપાલિકામાં ફક્ત અગિયાર માસ માટે પેટાચૂંટણીની જાહેરાત કરતું ચૂંટણી પંચ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ગુજરાત રાજ્યના ચૂંટણી પંચ દ્વારા વાંકાનેર નગરપાલિકાની સુપરસીડ થયેલ બોડી બાદ માત્ર અગિયાર માસ માટે મંગળવારે સાંજે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હોય, જેમાં વાંકાનેર નગરપાલિકામાં વર્ષ બે હજાર એકવીસમાં સામાન્ય ચૂંટણી યોજાઈ હોય, જેમાં રાજકીય ખેંચતાણ વચ્ચે રાજ્યના શહેરી વિકાસ વિભાગ દ્વારા ઓગસ્ટ બે હજાર બાવીસમાં નગરપાલિકાને સુપરસીડ જાહેર કરી વહીવટદાર શાસન લાગુ કરવામાં આવેલ હોય, જે બાદ જૂની બોડીની બાકી રહેતી અગિયાર માસ જેટલી ટર્મ માટે ચૂંટણી જાહેર થતાં વાંકાનેર નગરપાલિકાની નવી બોડી માટે માત્ર અગિયાર માસ માટે ચૂંટણી યોજાવાની માહિતી નગરપાલિકાના ચીફ ઓફિસર ગિરીશ સરૈયા દ્વારા બુધવારે બપોરે બાર વાગ્યે જણાવી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે ચૂંટણી જાહેર થતાં જ વહીવટી તંત્ર દ્વારા આચારસંહિતા પણ લાગુ કરવામાં આવેલી છે, જેની અમલવારી પણ પાલિકા તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે.